મિત્રો નમસ્કાર, આજે આપણે RAJARAM TRACTOR ગેરેજમાં મહિન્દ્રા પાંચસો પંચોતેર ડીઆઈ આવેલો છે, તો એને ગેરનો પ્રોબ્લેમ છે. ગેર એકદમ ફ્રી પડે છે અને ટોપ ટોપમાં અને થર્ડમાં નથી આવતો ગેર, બરોબર છે? તો આપણે જોઈએ કે શું તકલીફ છે. તો ચલો આપણે આ બીજો ત્રીજો ફ્રી પડે છે, તો આપણે ખોલીને જોશું કે શું તકલીફ છે આમાં.
Style style style.
અરે જો મિત્રો, જુઓ આ ફરક તૂટી ગયો છે, એના કારણે કારણે ગેર ફ્રી રહેતો હતો. આ તો આ તૂટી ગયેલો, આ વચ્ચે જગ્યા છે. હવે આપણે આને ખોલી નાખશો.
કેટલા કેટલી વારમાં થઈ?
તો મિત્રો આપણે સ્પ્રિંગ લગાવી દીધી છે, સરા લગાવી દીધા છે. હવે ગ્રીસ વાળી કરી સરા અને ફોરક ફિટ કરશો. ઓકે, આ છે આર એસ નું ફોરક. આ જુઓ, ચારસો ને પોસઠ રૂપિયા, આર એસ જે કંપની કમ્પ્લીટ છે, રેડી એકદમ ફ્રી. બધા ફોરકો સાફ કરી ફિટ કરશો. પહેલા આપણે પટ્ટી લગાવશો. તો આ મોટો ફોરક લો ગેરનો છે, આ લો ગેર આવશે. પછી આપણે પટ્ટી આવશે, જાડી પટ્ટી. પછી પહેલા રિવર્સનો ગેર આવશે, પહેલા રિવર્સનો ફોરક, આ પહેલા રિવર્સનો ફોરક આવશે. પકડ, પકડી રાખ, પકડી રાખ, હા પાડી દે, પકડી રાખ. પહેલા રિવર્સનો ફોરક આવશે, પછી આવશે પટ્ટી આવશે.
પછી ખોચાવાળી પટ્ટી આવશે આવી. પછી આ નવો ફોરક નાખ્યો એ આવશે. બીજા ત્રીજાનો ફોરક પકડ પકડે, બીજા ત્રીજાનો ફોરક આવશે. પછી બીજી એક પટ્ટી ખોચાવાળી આવશે. આ જુઓ, પછી ટોપનો ફોરક આવશે. આ ટોપનો ફોરક આવી ગયો. પછી એક ખોચા વગરની પટ્ટી આવશે. પછી હાઈ ગેરનો ફરક આવશે. આ હાઈ ગેરનો ફરક. તો બધા ફરક બેસી ગયા હતા આપણે. તો હવે પટ્ટી લગાવી ટાઈટ કરશો બોલ્ટ મારી. પછી બોલ્ટ ટાઈટ કરી નાખશો. તો હવે આપણે ગેર પાર્ક ચેક કરશું, ગેર ફ્રી છે કે નથી ફ્રી જોઈ લેશો. આ જો ગેર એકદમ ફ્રી. આ પહેલો, બીજો, પહેલો રિવેસ, આ બીજો, ત્રીજો, આ ટોપ જોઈ લો કમ્પ્લીટ. તો આપણે ફિટ કરશો ફટાફટ ટ્યુબ લગાવીને. ટોપ ફિટ થઈ ગયો છે. તો બધા બોલ્ટ આપણે ફિટ કરી દીધા છે. હવે બોલ્ટ ટાઈટ કરશો બરાબર ફટાફટ.
તો મિત્રો જુઓ, આપણે ગેર કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયા છે બોલ્ટ. આપણે ગેર ચેક કરશે, ગેર કમ્પ્લીટ આવ્યા નથી આવ્યા. આ લો માર્યો, આ રિવેસ, આ ગ્રાઉન્ડ પીરિયડ નથી ફરતું, તમે જુઓ આ નથી ફરતું. આ ન્યૂટન એટલે ફરશે. આ ફર્યો. આ પહેલો, પહેલામાં નથી, કમ્પ્લીટ છે. આ બીજો ગેર બીજામાં નથી ફરતું એટલે ઓકે, ત્રીજામાં નથી ફરતું એટલે ઓકે. આ ન્યૂટન એટલે ફરવા માંડ્યું. આ ટોપ નથી ફરતું એટલે ઓકે. ગેર કમ્પ્લીટ, ગેર બધા એની પોઝિશનમાં બેસી ગયા છે ફોરકમાં. આ લો, આ રિવેસ, આ પહેલો, આ ટોપ, આ ત્રીજો અને આ બીજો ગેર કમ્પ્લીટ છે. તો હવે આપણે ફટાફટ પાટલો ફિટ કરશું. તો મિત્રો, હવે આપણે ટ્રેક્ટર તૈયાર થઈ ગયું છે, તો આપણે એને ચેક કરી લઈએ. મિત્રો, પહેલા તો ગેર આવતા હતા, ફ્રી આવતા હતા. આ જુઓ, હવે કમ્પ્લીટ ગેર ટાઈટ થઈ જશે. આપણે હાઈ માર્યો, આ પહેલા ગેર પાડ્યો, આ ટ્રેક્ટર ઉઠાયું, આ હેલ્યો, આ રિવેટ, આ રિવેટ પાછું જાય, આ બીજો, તો આ ટોપ. તો આપણે ગેર કમ્પ્લીટ થઈ ગયો છે. તો આપણે ટ્રેક્ટરનો ગેર કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. તો અમારો વીડિયો તમને સારો લાગ્યો હોય તો અમારી RAJARAM TRACTOR ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. જય માતાજી.